અમરેજ પોલીસ સ્ટેશનના પરબ ગામ હોમ ઇન્ડસ્ટ્રીઝ વિભાગ ત્રણમાંથી ડિગ્રી વગર દવાખાના ચલાવતા બોગસ ડોકટરોને ઝડપી પાડતી એસઓજી સુરત ગ્રામ્ય એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર નાવને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ છે અનુસંધાને એસઓજીની શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર બીજી ઈશ્રાણી નાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ એસઓજી શાખાના માણસોની ટીમો ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરતા હતા આ શો જ એસઓજી શાખાના એસઆઈ જગદીશભાઈ કામરાજભાઈ તથા હેડ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ વાલજીભાઈના અને મળેલ સંયુક્ત બાતમીના આધારે મોજે પરબગામ ઓમ ઇન્ડસ્ટ્રીઝ વિભાગ ત્રણમાં આવેલ પ્રમુખ ઇન્ડસ્ટ્રીઝ નીચે આવેલ સાંઈ ક્લિનિક દવાખાના દુકાન નંબર બે માં તાલુકો કામરેજ સુરત ખાતે આવેલ સાંઈ ક્લિનિકમાંથી એક ઇસમ બીજોઈ વિશ્વનાથ રોય ઉંમર વર્ષો ત્રીસ હાલ રહે જોડવા ગામ સિલ્વર પોઈન્ટ મા કૃપા હોમ બિલ્ડિંગ રૂમ નંબર બસો ત્રણ તાલુકો પલસાણા જિલ્લો સુરત મુળ રહે બાલી આડંગા પોસ્ટ ઈરૂલી થાના ગંગનાપુર જિલ્લો નદીયા પશ્ચિમ બંગાળ તેને માનવ જિંદગી સાથે છેડા કરતા અને મેડિકલ સાધન સામગ્રી સાથે પકડી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી કામરેજ પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે